હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ breadpakoda. તો breadpakoda બિલકુલ તેલ આવ્યા વગરના. તો આ pakoda તેલ આવ્યા વગરના કઈ રીતે બને છે ચાલો આપણે જોઈએ. ત્યાં સુધીમાં મારા વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને મારી ચેનલમાં તમે જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો સૌપ્રથમ આપણે અહીંયા પકોડાને ડીપ કરવા માટેનું બેટર રેડી કરી લેશું. તો એના માટે મેં એક બાઉલમાં એક બાઉલ જેટલો મેં અહીંયા મેંદાનો લોટ લીધેલો છે, એ પહેલાં આપણે સૌપ્રથમ લઈ લેશું. મેંદાના લોટ પછી આપણે અહીંયા એમાં ચણાનો લોટ લેશું. એ મેં 3થી 4 ચમચી જેટલો મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે અને પછી એમાં 2 ચમચી જેટલો આપણે રવો એડ કરીશું. તો રવો તમે કોઈ પણ લઈ શકો છો, ઝીણો અથવા તો જાડો. હવે એમાં થોડુંક આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને હવે આપણે એમાં પાણી નાખીને એકદમ સરસ રીતે બેટર રેડી કરી લેશું. તો બેટરને આપણે વિસ્કરની મદદથી આપણે બેટર બનાવી લેશું. ધીમે ધીમે પાણી નાખતા જઈને આપણે બેટર રેડી કરીશું. તો ધીમે ધીમે પાણી નાખીને આપણે આવી રીતે ચલાવતા જઈશું એટલે બેટરમાં જે લમ્પ્સ રહેવાની શક્યતા છે એ નહીં રહે અને બેટર આપણું જે છે એ સ્મૂથ રેડી થશે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર અહીંયા રેડી થઈ ગયું છે. તો બેટરને હવે આપણે સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે પકોડાના સ્ટફિંગની પ્રિપેરેશન કરી લઈશું. તો હવે સ્ટફિંગ માટે મેં અહીંયા એક બાઉલમાં બાફેલા બટાકા લીધેલા છે. તો એ બટાકાને આપણે મેશરની મદદથી અહીંયા મેશ કરી લેવાના છે. હવે તમે જોઈ શકો છો એમ બટાકા આપણા સરસ રીતે મેશ થઈ ગયા છે. તો હવે આપણે એમાં મસાલા કરી લેવાના છે. તો સૌપ્રથમ આપણે એમાં આદું, મરચું અને લસણની પેસ્ટ મેં અહીંયા કરેલી છે, એ હું 1થી 1.5 ટેબલ સ્પૂન મોટી એવી લઈશ. ચપટી એવી હિંગ એડ કરીશું. 3 ટેબલ સ્પૂન જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે. તો આ પકોડાના સ્ટફિંગમાં લાલ મરચું પાવડર આપણે થોડું આગળ પડતું રાખવાનું છે, કેમ કે આ pakoda થોડા સ્પાઇસી હોય છે અને બ્રેડ પણ હોય છે, તો એટલા માટે આપણે મસાલો થોડો સ્પાઇસી રાખવાનો છે અને લાલ મરચું થોડું આગળ પડતું રાખીશું. તો 2 ચમચી જેટલું આપણે ધાણા જીરું એડ કરીશું અને એક નાની ટેબલ સ્પૂન જેટલો આપણે અહીંયા ગરમ મસાલો એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. એક મોટો વાટકો જેટલી મેં અહીંયા કોથમીર સમારેલી લીધેલી છે એ એડ કરી દઈશું. અને હવે આખા બધા મિશ્રણને આપણે ચમચાની મદદથી એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું.
તો તમે જોઈ શકો છો કે આપણું સ્ટફિંગ એકદમ સરસ એવું મસાલેદાર એવું રેડી થઈ ગયું છે. તો હવે આપણે આ સ્ટફિંગને બ્રેડની અંદર સ્ટફ કરી લેશું. તો એના માટે જો અહીંયા મેં બ્રેડ લઈ લીધી છે અને હવે બ્રેડને આપણે ચમચીની મદદથી આપણે સ્ટફિંગને સારી રીતે ઉપર લગાવી દેવાનું છે. તો સ્ટફિંગનું કવર થઈ જાય પછી એક બ્રેડ ઉપરથી આપણે આવી રીતે કવર કરી દેવાની છે. તો એવી જ રીતે બીજી બ્રેડમાં પણ આપણે સ્ટફિંગ ભરી લેવાનું છે. તો હવે આપણે જે બ્રેડમાં સ્ટફિંગ ભરેલું છે એને આવી રીતે વચ્ચેથી જે રીતે ટ્રાયંગલ શેપ થાય એ રીતે ચપ્પુની મદદથી આપણે એને ત્રિકોણ જેવા કટ કરી લેવાના છે. બધા જ બ્રેડ્સને આપણે આવી જ રીતે કટ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણું તેલ એકદમ સરસ એવું ગરમ થઈ ગયું છે અને સાઈડમાં બેટર પણ મેં લઈ લીધું છે. તો જો આ બ્રેડનું પકોડું એક લેવાનું, એને સારી રીતે એકદમ સરસ રીતે કવર થઈ જાય એ રીતે કરવાનું અને પછી આપણે એને તેલમાં ડીપ કરી દેવાનું છે. તો અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમથી થોડી વધારે એવી રાખવાની છે. જો ગેસની ફ્લેમ ધીમી હશે તો પકોડામાં તેલ ચડી જશે. તો ગેસની ફ્લેમ અહીંયા થોડી હાઈ રાખવાની છે. અને જો આ બેટર જેવી રીતે મેં બનાવ્યું છે એવી રીતે તમે બેટર બનાવશો અને પછી તમે એમાંથી pakoda બનાવશો તો પકોડામાં ક્યારેય તેલ આવવાની શક્યતા રહેતી જ નથી. એક તો બેટર અને એક તો તેલની ફ્લેમ થોડીક હાઈ રાખવાની છે જ્યારે pakoda તળીએ ત્યારે. તો આ બે વસ્તુનું ખાસ કરીને ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા pakoda એકદમ સરસ રીતે તળાઈ રહ્યા છે. તો હવે એની નીચેની બાજુ એકદમ થોડી એવી કૂક થાય એટલે આપણે પકોડાને થોડાક પલટાવી લેવાના છે. તો પકોડાને પલટાવવા માટે આવી રીતે તમે ચીપિયાનો ઉપયોગ કરી શકો છો, જેથી કરીને તેલ બહાર આવી ના જાય. તો હવે બીજી બાજુ પણ આપણે પકોડાને એવી રીતે તળી લેવાના છે અને પકોડાને એવા સરસ રીતે ગોલ્ડન બ્રાઉન જેવા થાય એવા ક્રિસ્પી, બહારથી ક્રિસ્પી એવા થશે અને અંદરથી સોફ્ટ એવા થશે. તો હવે અહીંયા આપણે ફરીથી એકવાર પકોડાને પલટાવી લેશું, જેથી કરીને સરસ રીતે પાછા તળાઈ જાય. તો જો તમે જોઈ શકો છો કે આપણા pakoda એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન જેવા તળાઈ ગયા છે. તો આપણે ઝારાની મદદથી પકોડાને લઈ લેશું અને તેલ નીતરી જાય ત્યાં સુધી આપણે એને રહેવા દેવાનું છે. અને પછી આપણે એવી જ રીતે બીજા પકોડાની બેચ પણ ઉતારી લેવાની છે. તો જો આવી રીતે પકોડાને લઈ બેટરમાં ડીપ કરી અને પછી આપણે એને તેલમાં મૂકી દઈશું.
તો તૈયાર છે અહીંયા આપણા breadpakoda. અને બ્રેડ પકોડાને મેં અહીંયા આંબલીની ચટણી અને એક ગ્રીન ચટણી સાથે મેં અહીંયા સર્વ કર્યા છે. તો ચલો બ્રેડ પકોડાને આપણે અહીંયા કટ કરીને જોઈએ કે બ્રેડ પકોડામાં તેલ આવ્યું છે કે નહીં. તો આવી રીતે વચ્ચેથી પકોડાને કટ કરી લેશું અને જુઓ, ખોલતા તમે જોઈ શકો છો કે પકોડું એકદમ જ સરસ બન્યું છે અને બ્રેડમાં સહેજ પણ તેલ આવ્યું નથી. જુઓ, pakoda એકદમ સરસ બન્યા છે અને એની કિનારી એકદમ જ વ્હાઈટ છે. તો તૈયાર છે આપણા અહીંયા breadpakoda. તો તમને મારે આજની રેસીપી કેવી લાગી એ તમે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ રેસીપી સાથે.